ગૌ માતા. આજરોજ અમારી ટીમ જામનગર જિલ્લાના કાલાવાડ મુકામે સીતારામ ગૌસેવા આશ્રમ, જે મારી બાજુમાં મોહનદાસ બાપુ ઊભા છે, તે ચલાવે છે. કેટલા વર્ષથી આપ આ બાપુ આશ્રમ ચલાવો છો?
ને બાવીસ વર્ષ થયા પણ
બાવીસ વર્ષથી આ આ ગૌશાળા ખૂબ સરસ રીતે ચલાવે છે. કેટલી ગૌમાતાઓ બિરાજે છે?
અત્યારે ત્રણસો ઉપર.
ત્રણસોથી વધુ ગૌમાતાઓ આ ગૌશાળામાં અત્યારે બિરાજમાન છે. અત્યારે હજી વધુ કોઈ પાંચ દસ ગાયો લૂલી લંગડી કે બીમાર આવી જાય તો આપ સ્વીકારી લ્યો છો?
સ્વીકારવાની જોઈએ ને, બીમાર અનાથ હોય, લાચાર હોય તો જ.
તો સૌથી મહત્વની વિશેષતા એ છે કે આટલી બધી ગાયો હોવા છતાં હજુ પણ કોઈ એક્સિડન્ટ થયેલી, કોઈ બીમાર, કોઈ અપંગ, લૂલી લંગડી કે કોઈ પોલીસમાંથી છોડાવેલી હોય કે કોઈ કતલખાનેથી છોડાવેલી હોય એવી ગૌમાતાને બાપુ સહર્ષ રીતે સ્વીકારે છે.
એવી છોડાવેલી છે.
અમે બાપુ સાથે ચર્ચા કરી. ખૂબ સરસ આયોજન છે, વર્ષોથી આ ચલાવે છે પોતે. અહીંયા બે ત્રણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નાની નાની વસ્તુઓની જરૂરત છે, તો ચાલો આપણે આ ગૌશાળામાં શું જરૂરિયાત છે એ જરા જોઈ લઈએ.
ઓલી લંગડીનો જ લઈ લેજો પછી.
તો આ સીતારામ ગૌશાળા ગૌશાળા આશ્રમમાં સરસ મજાનો અહીંયા શેડ ગાયોને રહેવા માટે દાતા તરફથી બની ગયો છે, આપ જોઈ શકો છો.
ગૌશાળા આશ્રમ.
ઉપરાંત ખૂબ સરસ મજાની ગમાણ પણ બનાવેલી છે. પરંતુ અમે અહીંયા આવીને નિરીક્ષણ કર્યું તો અહીંયા તળિયું બનાવવાની ખાસ જરૂર છે. આ તળિયું ન હોવાને કારણે ચોમાસામાં ગાયો ખૂબ હેરાન થાય છે, ખૂબ ગારો થઈ જાય છે અહીંયા અને ગારામાં રોગિષ્ટ થઈ જાય છે. અલગ અલગ ઘણી જાતના જંતુઓ એમાં હોય, સ્વાભાવિક છે, કીચડ થાય એટલે તો જે પણ ગાયોને ખૂબ હેરાન કરે છે, પરેશાન કરે છે. એને કારણે કયા રોગ થાય છે?
ખરવા નામના રોગ થાય, ખરવા નામનો, ખરવા નામનો પગમાં તળિયા પાકવા માંડે.
હા, ગારામાં ઊભી રહેતી હોવાને કારણે ગૌમાતાને ખરવા નામનો રોગ થાય છે. આના માટે આ ગોડાઉન સરસ તો બની ગયો છે, પણ અહીંયા તળિયું બનાવવાની જે જરૂર છે એનું અમે એસ્ટિમેટ કાઢ્યું છે. આ સ્પેસ છે એ એકસો પચાસ બાય વીસની વીસની છે. અહીંયાથી અહીંયા સુધી વીસ ફૂટ અને ત્યાંથી ત્યાં સુધી એકસો ને પચાસ ફૂટ. તો એકસો પચાસ બાય વીસનું જો આપણે તળિયું દાતા તરફથી બનાવી દેવામાં આવે તો અહીંની ગૌમાતાઓ ખૂબ સુખ શાંતિમાં પોતાના દિવસો વિતાવી શકે. આ માટેનું અમે બજેટ કઢાવ્યું છે, આ મુજબ છે. અહીંયા આપણે પેવર બ્લોક લગાડી દઈએ નીચે, આપ જુઓ છો ત્યાં, તો એના અંદાજિત સિત્તેર હજાર રૂપિયા પેવર બ્લોકના થાય છે.
એમાં પછી અલગ અલગ આપણે માલ, સિમેન્ટ કે ચૂનો, રેતી વગેરે જોશે. થોડુંક આપણે એમાં એને બેસાડવા માટે રોલર કોસ્ટર ફેરવવું પડશે. એનો અંદાજિત ખર્ચો સત્તર હજાર પાંચસો રૂપિયા છે અને સત્તર હજાર પાંચસો રૂપિયા એની મજૂરી થાય છે. કુલ એક લાખ ને પાંચ હજાર રૂપિયામાં આ દોઢસો બાય વીસનું હાઈ ક્લાસ તળિયું થઈ જાય તો બધી ગૌમાતાઓ અહીંયા સુખ શાંતિમાં રહી શકે. જે કોઈ દાતાને આમાં લાભ લેવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. Nine eight two five zero double seven three zero six, અઠ્ઠાણું બસો પચાસ સત્યોતેર ત્રણસો છ. મિત્રો, કોરોનાની વૈશ્વિક મહામારીમાં આજે તમામ ગૌશાળા પાંજરાપોળમાં દાન આવતું ઓછું થઈ ગયું છે. ખૂબ જ મુશ્કેલી અનુભવી રહી છે તમામ ગૌશાળા પાંજરાપોળ, આર્થિક ખૂબ જ ખેંચ રહે છે. એ સંજોગોમાં જો આ ગૌશાળામાં તળિયા માટે આપણે કંઈ વ્યવસ્થા કરી દઈએ તો ખૂબ સારું કાર્ય થયું ગણાશે. તેત્રીસ કરોડ દેવતાઓનો જેમાં વાસ છે, ગૌમાતાને આપણે માતા તરીકે પૂજીએ છીએ, એ ગૌમાતા આજના દિવસોમાં ખૂબ જ મુશ્કેલીમાં છે. તો ચાલો આપણે સૌ સાથે મળી જે કંઈ આપણાથી યોગદાન અપાય એ આપણે આપીએ. જરૂર નથી કે એક જ દાતા પૂરેપૂરી રકમની વ્યવસ્થા કરે, કોઈ ખાલી બ્લોક લઈ દઈએ, કોઈ સિમેન્ટ લઈ દઈએ કે મજૂરીના પણ આપી દઈએ, તો એવી રીતે પણ આપણું આ કાર્ય પૂરું થઈ જશ થઈ શકશે. મારો આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી ગૌમાતાના આ પુણ્ય કાર્યમાં, આ ભગીરથ કાર્યમાં આપ સહકાર આપજો એવી અપેક્ષા છે. જય ગૌમાતા.